નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દિવ્ય અન્નકૂટોત્સવ. આજરોજ અંજાર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષર પુરુષોત્તમ મહારાજના આશીર્વાદથી ભવ્ય અને દિવ્ય અન્નકૂટોત્સવ ઉજવાયો. વહેલી સવારથી હરિભક્તો તથા મહિલા મંડળના સેવાભાવી ભક્તોએ ચારસોથી વધુ સ્વાદિષ્ટ વાનગીઓની અર્પણા કરી શ્રી મહારાજ અને સ્વામીને રાજી કરવા ભાવપૂર્વક પ્રયત્ન કર્યો. આ પવિત્ર પ્રસંગે કચ્છના નિર્દેશક પૂજ્ય સ્નેહજીવન સ્વામી તથા પૂજ્ય પુણ્યનિલય સ્વામી દ્વારા ગોવર્ધન પૂજન અને ભવ્ય આરતી વિધિ યોજાઈ. હરિભક્તોની ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તોની હાજરી હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ હાજર હતા. ભવ્ય મહાપ્રસાદનો દિવ્ય લાભ લેવાયો. કચ્છના કોઠારી પૂજ્ય વિવેક મંગલ સ્વામીએ આ પ્રસંગે સૌને આશીર્વાદ આપ્યા અને હર્ષ વ્યક્ત કર્યો. ભગવાન શ્રી સ્વામિનારાયણ, પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તથા પ્રગટ ગુરુ હરિમંત સ્વામી મહારાજના આશીર્વાદે સર્વ હરિભક્તો સુખ, શાંતિ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ રહે તેવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.